ભારાપર ગામે ગૌચર જમીન પરથી દબાણ દૂર કરવા માંગ કરાઈ. માંડવી તાલુકાના ભારાપર ગામે ગૌચર જમીન પર વૈદ સ્મૃતિ વનનું નિર્માણ કરી ગામ બહારના લોકો ગૌચર જમીન પર ગેરકાયદેસર કબજો કરી રહ્યા છે તેવા આક્ષેપો સાથે ગામના અગ્રણી મંગલભાઈ મહેશ્વરીએ આ દબાણ દૂર કરવા માંગ કરી હતી. તેઓ દ્વારા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટર સુધી રજૂઆતો કરાઈ છે. ગ્રામ પંચાયત દ્વારા આ દબાણ દૂર કરવા નોટિસ પણ અપાઈ છે, છતાં હજુ સુધી આ દબાણ દૂર ન થતા દબાણ ત્વરિત દૂર કરવા માંગ કરી હતી. દિનેશભાઈ મહેશ્વરીએ પણ આ બાબતે મંગલભાઈ મહેશ્વરીને ટેકો આપ્યો હતો.
મારું નામ છે મંગલ નાગસી મહેશ્વરી, રહેવાસી ગામ ભારાપર, તાલુકો માંડવી. ઘટનામાં એ છે કે આ સ્મૃતિ વન બનાવેલું છે, એ ગૌચર જમીન છે અને મેં કાર્યવાહી ઘણી કરી, મારી કોઈ સાંભળ્યું નહીં, છતાં પણ એ લોકો પોતાની મનમાની કરે છે. મેં બધી ઘટના એમાં લેખિતમાં આપ્યું છે, પંચાયતમાં આપ્યું છે, તાલુકામાં આપ્યું છે, જિલ્લામાં આપ્યું છે, બધે ઠેકાણે આપ્યું, મારી કોઈ સાંભળી નહીં. આ ગાયોનો મોઢામાંથી છીની અને પોતાનું કબજો કરવા માંગે છે. આ કબજો કર્યો છે અને નથી ભારાપર પંચાયતનો કબજો, વ્યક્તિગત કબજો છે.
નમસ્કાર, હું દિનેશ મહેશ્વરી. જેવા વડીલ અમારા મંગલભાઈ મહેશ્વરી દ્વારા 1-1.5 વર્ષ પહેલાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020ના જે કાયદો કે ક્યાં પણ ગૌચર જમીન હોય, કોઈ પણ શ્રી સરકાર હોય, ક્યાં અનલીગલી કોઈ દબાણ કે માથાધારા શખ્સો દ્વારા કરવામાં આવ્યું, એના ઉપર પ્રતિબંધ લગાડી ફોજદારી દાય હેઠળ કાર્યવાહી થઈ શકે એ કાયદો અમલમાં આવ્યો. ખાસ મંગલભાઈ મહેશ્વરી દ્વારા આજથી લગભગ 12એક મહિના અગાઉ ભારાપર ગામની એક ગામતળની એક જમીન જે 1.5થી 2 એકરની જમીન છે, સાથે એ જમીન ગૌચર છે, જે માલિકી તરીકે પણ ભારાપર ગ્રામ પંચાયતમાં છે. એની જવાબદારી, એની સાર સંભાળ અને ખાસ કરીને એના ઉપર જે પણ કબજો છે એ પણ ભારાપર ગ્રામ પંચાયતનો છે.
નથી
તો આ જમીન ઉપર અમુક એવા શખ્સો દ્વારા જે બારાતુ ગામના, સ્થાનિક ભારાપર ગામના નહીં પણ બારાતુ ગામના, જે આ જમીનને હડપ કરવા યા મનસ્વી એવી કોઈ પણ વિચારધારા સાથે અહીંયા જે કબજો કરવા જે પણ હેતુ હોય એ લોકોનો, અહીંયા બાળકો માટે મનોરંજન મળી રહે, માણસોને મનોરંજન મળી રહે અને આ મોકાની જે જમીન છે એ મોકાની જમીનને હડપ એક વેદ સ્મૃતિ વન તરીકે તમે ઉપર જોઈ શકો છો કે વેદ સ્મૃતિ વન તરીકે અહીંયા જે આખો બાંધકામ જે કરવામાં આવ્યું છે એના વિરુદ્ધ જે આ ગૌચર જમીન ઉપર જે દબાણ થયું એના વિરુદ્ધમાં મંગલભાઈ મહેશ્વરી દ્વારા અનેકો વખત ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટરશ્રીને લેખિતમાં ફરિયાદો આપેલી છે. છતાં પણ આ નક્કર અધિકારીઓ દ્વારા જે આ પાણીના એક અધિકારીનો પાણીનો પેટ પણમાંથી પાણી નથી આલ્યું, ઘણો લાંબો સમય થઈ ગયો, હજુ સુધી મંગલભાઈની આ ફરિયાદના આધારે કોઈ પણ અહીંયા દબાણ હટાવવામાં ઝુંબેશ નથી આવ્યો. તદુપરાંત જે કાર્યવાહી જેટલી પણ થઈ એના અનુસંધાને સ્થાનિક જે સરપંચ છે, જે મહિલા સરપંચ છે, એમણે આ દબાણ દૂર કરવા જે પણ કબજાદારો એ જે લોકોએ દબાણ કર્યું છે એમને આ બાંધકામ તોડી પાડવા માટે એ લોકો એને નોટિસ ઇસ્યુ કરી છે, જેને પણ આજથી ઘણો સમય થઈ ગયો છે, છતાં પણ આ દબાણ હજુ સુધી નથી હટ્યું. એના દ્વારા હું આપની માધ્યમથી કહેવા માગું છું કે ખરેખર આ જે ગૌચર જમીન છે, ગાયોના મોઢામાંથી જે નિરણ કાઢી અને એક માણસોને મનોરંજન મળી રહે આવો એક કૃત્યો કરેલો છે, જે વસ્તુને અમે ક્યારે પણ સાખી નહીં લઈએ. અને ખાસ કરીને જે મંગલભાઈ મહેશ્વરી દ્વારા જે પણ આ લડત ચલાવી રહ્યા છે એમને મારો સાહેબ જાહેરમાં સમર્થન છે. અને આવનારા દિવસોમાં આ જમીન ઉપર જે પણ દબાણકારો છે એમના વિરુદ્ધ અને જે એમાં જેટલા પણ સંડોવાયેલા છે એમના વિરુદ્ધ કાયદેસરના પગલાં, જરૂર પડી તો ભૂખ હડતાલ, ગ્રામ પંચાયતની સામે અમે ધરણા પર પ્રદર્શન કરશું અને જે પણ થતું હોય તો કદાચ જરૂર પડી તો હાઈકોર્ટના દ્વારે પણ અમે ન્યાય માટે અવાજ ઉપાડીશું. ખાસ આપણા બીજા માધ્યમથી બીજું જણાવી દઉં કે ખાસ કરીને ગૌચર જમીન હોય, અગર કોઈ પણ કારણોસર એ જમીન ઉપર કાંઈ પણ બનાવવું છે, સરકારી હોય કે કોઈ ઉદ્યોગો માટે કદાચ એ જમીન માટે જો માંગણીઓ આવતી હોય તો ખરેખર સ્થાનિક તંત્ર દ્વારા આ જ વિસ્તારની અંદર આ જ વિસ્તારના જે પણ પશુઓ છે ગાયો માટે અલગ બીજી કોઈ જમીન નિયમ કરી હેતુફેર કરીને ગાયો માટે ફાળવવી જોઈએ. જે ખરેખર મને જ્યાં સુધી જાણવા મળ્યું કે ભારાપર ગ્રામ પંચાયત દ્વારા આ વિશે કોઈ પણ જાતનો એવું કોઈ ઓથેન્ટિક કોઈ હેતુફેર કર્યા વિના કે બીજી કોઈ જગ્યાએ પર ગાયો માટે જમીન ફાળવ્યા વિના આ આખો વહીવટ થયેલો છે, જે ગેરવાજબી છે અને ગેરકાયદેસર કહેવાય. જો આના વિરુદ્ધ પણ સ્થાનિક સરપંચ હોય કે તલાટી હોય, આના પર જવાબદાર જેટલા પણ જે પણ શખ્સો છે એમના વિરુદ્ધ પણ કાયદેસરની ખાતાકીય કાર્ય તપાસ થવી જોઈએ અને એ લોકોને ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ.